આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે. એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
હા.
તે પછી આ ફોનમાં રેકોર્ડિંગમાંથી એને પકડી, સમજ્યા?
હા.
પછી મારો છોકરો કે મારે નથી રાખવું એમ.
હા.
અમારો છોકરો હવે હાવ સીધી લાઈનનો માણસ છે, તો એને હવે આવું બધું થાય તો એને પછી થોડું હાલે
હમ. હમ.
એમ છે, સમજ્યા?
હમ. હમ. આ ચેનલ જીવનસાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં 5,000 રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. એ તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હેલો ભાઈ, good morning.
હા, Good morning.
Sir, આપણે તમે આમ છોકરા છોકરાનું કામ કરાવો છો સગાઈ ને એવું?
હા.
હા, તો હું ભાવનગરથી બોલું સર.
કોણ બોલો છો?
અમે રહીશી ઘોઘા જગત નાકા.
હા હા.
તમારે મારા છોકરાનું કરવાનું છે.
એમ?
હા.
છોકરો શું કામ કરે છે?
ઈ છે આપણે ઓલામાં છે, સુરત છે ઈ.
સુરત?
ડિલિવરી કરે છે. હા.
એની ડિલિવરી?
આપણે માલ સામાન ને બધું નાખવા જાય ને આવે ને 20,000 પગાર છે.
હે?
હા.
બરાબર. હા હા.
તો મેં કેટલા તમને ફોન કર્યા પણ તમે એક ફોન જ નતા ઉપાડતા, આજ ઉપાડ્યો.
<laughs> એમાં શું છે, ઘણી વાર કામમાં હો તો ન ઉપાડું, બાકી તો ઉપાડી લઉં.
હા. હા.
બરાબર ને?
હા.
હા હા હા.
તો કાંઈ એવી છોકરી કે હોય ને તો કેજો ને સાહેબ.
આપણે યુટ્યુબમાં મેલીએ છે, મૂકવું છે તમારે?
હા.
હમ. કેટલી ઉંમર થઈ ભાઈની?
એની 33 વર્ષ છે. પેલા એનું છે ને સાહેબ કરેલું હતું, અમે કીધું, પણ એ પછી એ બહુ છોકરી બહુ આડી લાઈન ચડી ગઈ ને ફરવા જાય.
હા, ઉંમર. કોની છોકરી?
અમારા નાતમાં જ કર્યું હતું એનું.
હા હા.
પછી આડી લાઈનની બહુ છોકરી હતી, સમજા? પછી અમારા છોકરાને ખબર પડી ને, જેમ ફરવા જતા જતા ખબર પડી ને, તો ઈ ફોનમાંથી હું પકડાઈ ગઈ, રેકોર્ડિંગમાંથી, સમજ્યા?
હે. હા હા. હા. હે.
પછી મારો છોકરો કે મારે નથી રાખવું કે.
હા
સમજ્યા? પછી અમે મૂકી દીધું, કારણ કે એને લાવીને શું કરવીશ કયો?
હા, એ તો ચારિત્ર્યની ખરાબ હોય તો નોંધ લેવાય ને.
તો
બરાબર ને. હમ.
હા, એટલે એનું બધું રેકોર્ડિંગ એનું સાંભળ્યું, એને હાથો હાથ પકડી રેકોર્ડિંગમાં, સમજ્યા?
હે.
પછી મારો છોકરો કે મારે આ ન જોવે કે, સમજ્યા?
હા.
પછી મૂકી દીધું અમે.
હે.
હા, છોકરો અમારે બધી વાતે હોશિયાર છે, કામે કાજે બધું, સમજ્યા?
હે.
હા,
હમ.
તો એના લાયક કોઈ છોકરી હોય ને, અમે પ્રજાપતિ કુંભાર છે.
હે.
હા, અને ભાવનગરમાં રહી છે.
શું નામ છે છોકરાનું?
પ્રકાશ નામ છે.
એક મિનિટ હો, પ્રકાશ.
પ્રકાશ વનમાળીભાઈ સતાનપરા.
હા,
પ્રકાશ વનમાળીભાઈ સતાનપરા.
વનમાળી ભાઈ સતાનપરા.
હા, સતાનપરા અમારી અટક.
હા, બરાબર. રહેવાનું ભાવનગર, બરાબર ને?
રહેવાનું ભાવનગર છે. એમાં શું છે કે મારે નોકરી ભાવનગરમાં છે ને, અમારે સુરત જ વહી જવાનું છે.
હા,
પણ અમારે મૂળ છે ને હમણાં લગ્ન છે ને તે અમે રોકાણા છીએ, નકર અમારે તે સુરત જ વહી જવું છે. મેં હું પછી મારી નોકરી અહીંયા છે, હું પછી અહીં એકલી જ રહું છું, એવું છે.
એવું છે.
મોટો છોકરો અને વહુ ની બધા સુરત છે.
તમે એમાં નોકરી કરો છો?
મારે જીમમાં છે.
એમાં
જીમ.
જીમમાં નોકરી કરો છો?
હા.
એમાં વળી શું કઈ રીતે હોય તમારે? જીમ તો મોટા ભાગે જેન્ટ્સ માટે હોય, લેડીઝ માટે?
ના, અહીંયા બધા માટે છે. મોટા મોટા ડોક્ટર લોકો કસરત કરવા આવે.
હે. હે.
અમારે બધું આમ ફાઇલ ને એવું બધું અંબાવનમાં 14,000 પગાર છે આમાં.
હમ હમ હમ.
હા, કેટલા વર્ષો થાવશું એક એક જગ્યાએ, એમ ને?
હે, તમને શું પગાર આપે?
હા, મારે 14 છે.
14,000.
હા,
હા.
ઘણા વર્ષ થઈ ગયા મારે અહીં, 10 વર્ષ જેવું થઈ ગયું.
હે.
હા,
કેટલા તમારા દીકરા દીકરી કેટલા?
બે દીકરા અને એક દીકરી, એ બધા પરણી ગયા, એક જ છે બાકી.
બે દીકરા ને એક દીકરી એમ ને?
હા, આ એક જ છે.
બધા. હમ.
મોટો છોકરો છે, એના ઘરે 15 વર્ષનો બાબો છે, એ ભણે છે.
હા, એમ. હા
અને બેબી હારે છે, એને ચોડી છોકરો બે છે.
હા.
હવે આ એક છે બાકી અમારે, સમજ્યા?
એમને આના લગ્ન થયા હતા એમાં શું થયું, તમે કઈક કહેતા હતા?
એટલે લગ્ન નતા કર્યા તે સગાઈ જ કરી હતી.
હા હા, એમ.
હા, સગાઈ જ કરી હતી. પછી સગાઈ કોક વરસ દિવસ રહી, પછી મારા બે હારે ફરવા જતા હોય તો બધી ખબર તો પડતી હોય ને બધું.
હા
તે પછી આ ફોનમાં રેકોર્ડિંગ માંથી એને પકડી, સમજ્યા?
હા.
પછી મારો છોકરો કે મારે નથી રાખવું એમ.
હા હા.
અમારો છોકરો હવે હાવ સીધી લાઈનનો માણસ છે, તો એને હવે આવું બધું થાય તો એને પછી થોડું હાલે
હમ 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 હમ
એમ છે, સમજ્યા? અને ભાવનગરમાં જગાત નાકા, ઘોઘા જગાત નાકા રહી છે.
હમ.
એના પપ્પા
છોકરાની ઉંમર કેટલી છોકરાની?
33, 33.
33 વર્ષ એમ ને?
હા, 33.
હમ. તમે અગાઉ કર્યું હતું, નાતમાં જ કર્યું હતું?
હા, અમારી નાતમાં હગા મારા મામાજી છે કે નહીં, એના હાળાની છોકરી હતી.
હા. ઓહો. હા.
હા
પછી હગાઈ તોડી નાખી હે ને?
હા, પછી એમને આપણે લાવવું હોય પછી ઘરે આવીને આવું બધું એ તો કઈ એનું મૂકે નહીં.
હા, એ વાત સાચી છે. હા હા.
અને ખોટું પછી આપણે લાવીને ખોટા ખર્ચા કરવાના, લાવીને તે કયો લગ્ન કરીને ખર્ચા કરીએ, એની કરતા મેં કીધું આ છોકરો કે મારે ખબર પડી ત્યાંથી મૂકી દીધો.
હમ હમ. હે.
હા,
હમ. બરાબર બરાબર.
એમ બધું બન્યું છે.
હમ હમ.
જે માણસ કોઈ દિવસ એમાં પડેલો ન હોય એને આવું બધું જોવા મળે તો એને કેટલું દુઃખ થાય છે,
સાચી વાત, સાચી વાત છે.
સમજ્યા?
હમ.
હવે તમને કહું કે આપણે બધી વાતે છોકરો મારો રાખતો હતો, એને પહેરવા ઓઢવા બધી વસ્તુનું જે કે લઈ દે કાવે, તો એ આવું કરે તો પછી એને નવું દુઃખ થાય.
હે. હમ.
પછી છોકરાનું મન ફટક્યું ને પછી છોકરો કે મારે રાખવું જ નથી ભાઈ.
હા હા હા. સાચી વાત.
અમે સામેથી એને બધું દઈ દીધું એનું જે કાંઈ હતું.
હે.
હા,
સાચી વાત, સાચી વાત.
સમજ્યા? બધું ગમે એ વસ્તુ હાલે પણ આવું ન હાલે,
હું તો આમાં છું ને.
હે હે હા હા.
હા, 5 મહિના થયા.
સમજ્યા?
હે હે. છે છે.
કે એને
આવું ન હાલે, સમજ્યા?
હા, બરોબર.
મજૂરને કામ કરે 30-40 બેકારી ખુરશી સાહેબ ના હોય.
હા હા હા. બરાબર બરાબર. હે.
હા ભાઈ, 8 મહિના થઈ ગયા.
હા હા
તો કાંઈક તમારા ધ્યાનમાં હોય તો કહેજો ને છોકરી.
હા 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 હા. છે છે.
એનું દિલીપ સાહેબ.
તમે શું ફી લો સાહેબ?
હા, કાંઈ ફી કાંઈ નહીં, એમના આપણે યુટ્યુબમાં મેળ દે.
નહીં?
બરાબર ને?
હા, તમારે જે થતા હોય અમે દેશું હો.
ના ના, ફી કાંઈ આપણી છે જ નહીં, આપણે તો ફ્રી સેવા હોય છે.
હા હા
બરાબર ને? હા હા હા. કાંઈ નહીં, છોકરાનો ફોટો મોકલી દો, આપણે યુટ્યુબમાં મેલ દેવું, બરાબર ને?
હા, તો બપોરે છે ને હું તમને ફોન કરીશ, જમવા જાઉં ને ઘરે ત્યારે હું તમને ફોન કરીશ, ફોન તમે ઉપાડજો.
હા હા હા. હા, પણ આ નંબરથી કરજો ફોન, અથવા તો આ નંબરમાં ફોટો ખાલી મોકલી દો તો હાલશે. ફોન નો ઉપડે તો તમે ચિંતા નહીં કરતા, આપણે યુટ્યુબમાં મેલ દેવું હો.
એમ ને? હા, ભલે ભલે, વાંધો નહીં.
બરાબર ને? હા, ભલે ભલે, હા હા.
હા હા, ભલે.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.